શરીરની અંદર કઈ કઈ જગ્યાએ થતી હોય છે અને એનું નિદાન કેવી રીતે થાય છે?
પથરીની વાત આવે ને રાજેન્દ્રભાઈ, એટલે બધા કિડનીમાં હોય એવું જ કહેતા હોય છે. આજનો જે તમે કિડનીની પથરીની વાત કરે છે, પરંતુ પથરી પિત્તાશયમાં પણ થતી હોય છે કે જેને આપણે ગોલ બ્લેડર સ્ટોન કહેવાય. આજે આપણે જે વાત કરીએ છીએ એ કિડનીમાં બનતીની પથરીની વાત કરીએ. કિડનીમાં પથરી બને છે એ પથરીને રિનલ સ્ટોન કહેવાય. નળીમાં આવીને ફસાઈ જાય તો એને યુરેટેરિક સ્ટોન કહેવાય. એ જ પથરી પેશાબની કોથળીમાં કે યુરિનરી બ્લેડરમાં આવી જાય તો એને બ્લેડર સ્ટોન કહેવાય. એ જ પથરી પુરુષમાં પ્રોસ્ટેટના ભાગે આવીને ફસાઈ જતી હોય તો પ્રોસ્ટેટિક કેલ્ક્યુલસ કહેવાય. એ જ પથરી છેક પેશાબના આપણા આગળના ભાગે આવી જાય તો તેને યુરેથ્રલ કેલ્ક્યુલાઈ કહેતા હોય છે. એટલે ક્યાં ફસાય છે તેના આધારે આપણે એનું ઇન્ડિકેટ કરતા હોય છે અને સોનોગ્રાફીમાં લખતા હોય છે કે ureteric stone, bladder stone, prostatic stone. મુખ્યત્વે ક્યાં ફસાય છે એના આધારે એનું નામકરણ થતું હોય છે. પછી પથરી જેમ કે નળીમાં આવી જાય તો તેના લીધે કિડનીમાં સોજો આવતો હોય છે, એટલે હાઇડ્રોનેફ્રોસિસ થતું હોય છે. આ બધી જે વાત થઈ એ કિડની ક્યાં થતી હોય છે અને ક્યાં અટકતી હોય છે. પછી કે પીયુજે જંકશન, પેલ્વી યુરેટિક જંકશન, નીચે પીયુજે જંકશનમાં હોય, એક્સટર્નલ ઇલિયાક વેસલ્સ જતી હોય ત્યાં અટકતી હોય છે કે પેશાબની કોથળીમાં જતી હોય ત્યાં અટકતી હોય છે. આ પથરી કિડનીમાંથી બની જ્યાં સુધી બહાર ના નીકળે ત્યાં સુધી મુખ્યત્વે આટલી આટલી જગ્યાઓએ ફસાતી હોય છે અને દર્દીને ખૂબ અસહ્ય દુખાવો કરતી હોય છે.